હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આપણો નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાયને જય માતાજી. તો બધાય કેમ છો? બધાય મજામાં દેશો? તો આજે આપણે શું બનાવ્યું છે એ તમને દેખાડી. અને આજે રાખુ આવ્યા હતા મોડા, એટલે થોડુંક જમવામાં થઈ ગયું મોડું. તો હવે એને કોઈ તકલીફ નહીં હોય, મોડું થયું છે એટલે. તો આપણે આજે એને હાટું સારું બનાવ્યું છે. તો હવે એને જમવાનું આપી દઈએ અને તમને દેખાડી દઈએ કે શું બનાવ્યું છે એમ. આવો બધાય જમવાનું જોઈ. તો આપણે જમવામાં બનાવ્યા છે ભાત, ભમરી, સલાડ અને સોયાવડીનું શાક અને ટાઢી ટાઢી છાશ. તો હમણાં થાળી કાઢું પછી તમને દેખાડશું આપણે કે કેવું આપણે બનાવ્યું છે એમ.
જો કે આ ઢીંગો એને પર ખાવાનું ચાલુ કરી દીધું છે. એ હું ખાશો? હા, હું ખાસ? ટાટા કહેતો જો આ જ્યાંનું છે ત્યાં ખૂણામાં કરીને બેસી ગયો છે. હાલ આમ ખાવા બેસ, હાલ હવે. હાલ ઢીંગો, તું હાલ ખાવા બેસ.
બેટા.
તો આજ આપણી ફરમાઈશ હતી કે સોયાવડીનું શાક ને ભાત બનાવો, જો કે આપણું ફેવરિટ વસ્તુ છે, બરાબર? તો કાજલે બનાવી દીધી છે અને હવે આપણે જમવા બેસી જાવ, બરાબર? આજ આપણે થઈ ગયું હતું મોડું, ન કરતો આજ આની અણી કાઢે જ પાછા, પણ આજ બહુ મોડું થઈ ગયું હતું એટલે હવે બની ગયું છે, તો જમી લઈએ, બરાબર?
એમ કરતો લેતો, એમ કરતો લેતો. વ્લોગમાં હિન્દીમાં બોલતો કેમ થાય છે? તને આવડે છે?
હિન્દી નો આવડે મને,
અરે પણ ટ્રાય તો કર.
પણ હિન્દીમાં નો આવડે.
અરે પણ ટ્રાય તો કર. પહેલે
आपके लिए अच्छा सा मैंने सब्जी बना दिया.
ખાવા મેં એમ કે છે ઓલું પીળું લઈ લે. હા ઢીંગો, તું હિન્દીમાં બોલતો, હિન્દીમાં બોલતો એમ કહેવાય તો મેને આપકે લીએ ચાવલ બના દિયા હૈ એમ કહેવાય.
તો એના કરતા તો આપણા ભાષામાં કહેવાય નહીં કે આપણે ચોખા બનાવી નાખ્યા છે એમ નહીં.
હું આ બધી આપણી જ ભાષા છે, કઈ કોકની નથી.
આપણે તો ગુજરાતી ભાષાનું કે આપણે ચોખા બનાવી નાખ્યા છે.
मैंने आपके लिए सोयाबड़ी की सब्जी और चावल बना दिया है.
એવું બધું મને ન ફાવે.
એવું શીખી જવાય. આ તુલા વાળા કરે એવું મને ન આવડે, એવું ન કરવાનું હોય.
હા, તો એવું બધું મને ન ફાવે એટલે આપણે આવું આપણી ગુજરાતી ભાષા મને બરોબર પડે.
જેનો તું હિન્દી બોલતા કેતો પાપા આપકે લીએ ચાવલ ઓર સોયાબડી કા સબ્જી બનાયા હે મમ્મી ને, એમ બોલતો.
पापा, तुम्हारे के लिए मम्मी ने चावल और सोयाबड़ी का सब्जी बनाया है।
તો જેનું કેવું આવડે જોતો.
એ ભણવા જાય ને એટલે એને આવડે, મને ન આવડે.
હા, તને શું કામ ન આવડે?
ન આવડે એટલે તો શું કરું?
પણ તારે શીખાય તો ઓલી હિન્દી વાળી સિરિયલો કેમ બધી આવડે?
એ તો એમ જોઈ ખાલી, બોલતા થોડું આવડે.
એ બાપા, હવે તું ક્યાં ટિફિન લઈને જાશો? હું અહીં આવ્યો છું કામે જવું, ક્યાંય નહીં જવાનું. મૂકી દે, જા, મૂકી દે આમ. હાલ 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 હાલ, મૂકી દે, મૂકી દે. ઊભી થા ગાંડું, ઊભી થા, મૂકી જા આમ. લે, તું ક્યાં લઈને જાશું? ઠેલો ક્યાંય નહીં, મૂકી દે જા. હતો નહીં, મૂકી દે જા. સોકડી ધોવા મૂકી જા, સોકડી મૂકી જા ધોવામાં. ચાલ.
ઈ બાય બાય કે છે, ઠેલો લઈને જાય છે.
કેમ તું કામે જાશો? હાલ ટાટા ટાટા, જાઓ જાઓ, હાલો જાઓ.
હા, બાય બાય. જો જાય, કામે જાય, કામે જાય છે.
ક્યાં જાસ? હા, ક્યાં જાશો તું? હમ જાઓ, હાલો જાઓ, બાય. હા બસ, જાઓ જાઓ, હાલો હમણાં જાઓ. તારે લઈ જવાનું છે કાંઈ? હું લઈ જવાનું છે? હું માંગે છો? ક્યાં પણ આમ ખાવામાં ટિફિન પાડીશ. એ હાલ. તો આજ આપણે ફેવરેટ આપણી વસ્તુ બની ગઈ છે, એટલે સોટા પાડી દેવાના છે. પછી ભલે ખાઈને તરત હોઈ જવું પડે. હું જો જેનું જો સોટા પડે, એને જો કે કઈ ખાસ ભાવતું નથી સોયાવડી શાક, પણ ગ્રેવી ને ભાત ખાઈ લે. આપણે સોલ પાડી દેવાની જો. તો આપણે હવે જમી કરીને જવી છે બહાર એક જગ્યાએ બેસવા, અને રસ્તામાં માતાજીનું મંદિર આવે, દર્શન કરવાની ઈચ્છા છે, દર્શન કરતા જઈશું. જેનું ભાઈ તૈયાર થઈને બેસી ગયા છે.
હા હા, હાલો
આ ઢીંગુ જો તૈયાર થઈ ગયું છે, એટલે ઘાંઘી થવાની છે, અને આ મોટી ઢીંગુ જે તૈયાર થાય છે.
હાલો હાલો.
લ્યો, બાકી આપણે તૈયાર તો થઈ જ ગયા છીએ.
હું થઈ જ ગઈ છું.
ઢીંગુ મમ્મીને કે હાલો હાલો, કે હાલો હાલ જવું છે કેમ? ક્યાં તો ક્યાં જવું છે તારે? તારે ક્યાં જવું છે? તો આપણે તૈયાર થઈ ગયા છીએ, બરાબર. હવે ખાલી આ મોટી ઢીંગો તૈયાર થઈ જાય એટલે પછી જાય. એટલે એ હેમી નિમિત્ત થાય વાંહે જો.
કાંઈ નથી, અમે અમે થતી તૈયાર થઈ ગયા. આને કર્યો, ઓલાને કર્યો, તમારે થોડું એક તમારે દેખને તૈયાર થઈને હાલા.
હા બસ લ્યો, હાલો હવે થઈ ગયા તૈયાર.
આમ જો અમારે એક છોકરો આમ જો બસ ખાટલા તાણ.
તો અત્યારે આપણે આવી ગયા છીએ. હા, થઈ ગયા તૈયાર હવે?
તૈયાર હવે.
હા.
આપણે Hirabag na meldi માં હે, તો હું તમને બધાને દર્શન કરાવીશ.
હાલો.
મળ્યા દાદા મેલડીમાં. જેનો જો દર્શન કરવા મળ્યો, જો દર્શન કરી લેજો બધા.
તો આપણે બેહીન ઘરે પાછા જ આવી છીએ ને રસ્તામાં ઠંડુ ખાવા ઉભો રહી ગયો છે, ક્વોલિટી ને કોણ ને એવું બધું. અત્યારે ગરમીમાં મજા આવે તો આપણે રોકાઈ ગયા છે અત્યારે, ખાઈને પછી ઘરે જઈશું.
વેઇટિંગ કરે છે, તૈયારી કરે છે એનું. જો જેનું શું તૈયારી કરે છે? લે
લો
હાલે,
જો તમારી
તને કાંઈ નહીં દેવાનું ઢીંગો.
હાલો હા
એટલે આપણે ક્વોલિટી લીધી છે. જો માવો મલાય જેનું કોણ લીધો.
લાવ ખોલ દો.
જો જો ઢીંગુ બેન ખાવા મળ્યા. ઢીંગુ આ ખાવી છે ક્વોલિટી? હાલે નથી ખાવી?
હાલ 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 માં દીકરો ક્યાં જાવ તારે? ક્યાં જાવ?
ખાઈ લીધું એને. જો તારે જેનું કેમ જ્યું? જો એને જોનું જેનું વાળો કોણ ખાવો છે. જો એ ખાધો, અમારે ક્વોલિટી એનું કઈ ન ખાધું. લે હાલે ક્વોલિટી ખાઈ દો, ખાઈ દી, ખાઈ દીધો. મજા આવે? મજા આવી? હાલે
હાલે
મમ્મી ના પાડી દીધી. લ્યો
એને હાટ નવું.
જો છેતરાઈને જેનું ઉપાડે. જો કઈ વસ્તુ લેવા જાય હોય ને એ જેનું સમજાવી દીધું. જો પાછી લઈને આવે. લેવા જવું છે કાંઈ? કાંઈ લેવા જવું છે? હા જો આવ્યો બાંગરી. જો આવી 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 આય આવી આય તો કેમ ન્યા? હાલો એમ જાવીશું. હાલો હાલો જાવીશું. હોય મેં વયા જવી છે ને બાંગડી બાઈ છે બધી. જો બે એટલે કેવી બે ગઈ તો આવ્યું આવી આવી. ત્યાં જો બાવ નીકળ્યું. લે બાવ જો તો તારા પગમાં બહાર નીકળ્યો. એ લે એ લે આઈ નો આવતી, આઈ નો આવતી.
તો હવે આપણે ઘરે જવા નીકળી ગયા છે.
આવી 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 આવી.
તો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો મને કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.